ધોરાજી કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પરાયણનું આયોજન કરવામાં આવ્યું ધોરાજી કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ આયોજિત શ્રીમદ ભાગવત સપ્ત જ્ઞાન યજ્ઞ પરાયણનું આયોજન કરવામાં આવેલ રાજકોટ જિલ્લાના ધોરાજી માતાવાડી વિસ્તારમાં કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પરાયણનું આયોજન કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ દ્વારા

શ્રી ગોવર્ધન લીલા શ્રી રુક્ષ્મણી વિવાહ શ્રી સુદામા ચરિત્ર અન્નકોટ ઉત્સવ જેવા અનેક કાર્યક્રમ ઉજવવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ જેમાં રાસ મંડળી શ્રીનાથજી સત્સંગ રાસ ગરબા સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપી રાજકીય આગેવાનો તેમજ બહાર ગામના મહેમાનો અને ગામના વડીલો આગેવાનોએ હાજરી આપી સપ્તાહનું રસપાન કર્યું હતું

એ ઉપરાંત સત્સંગની સાથે દર અગિયારસ પૂનમ ત્યારે થોડો થોડો ફાળો પણ એકઠો કરે છે અને એમાંથી અલગ અલગ જગ્યાએ જેવી કે ગૌશાળા છે વિકલાંગ બાળકો છે તો એમને ત્યાં જઈ અને વૃદ્ધાશ્રમની અંદર બધે ફાળો આપીને અમે સત્સંગનો આ રીતે લાભ ઉઠાવીએ છીએ